દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ ગાંધીનગર ખાતે તારીખ 12 જાન્યુઆરી 2026ના રોજ શક્તિ પ્રદર્શનમાં ખેડબ્રહ્મા તાલુકામાંથી મોટી સંખ્યામાં કિસાનો ઉમટશે. છેલ્લા કેટલાક સમયથી કિસાનોના પ્રશ્નોના ઉકેલ નિરાકરણ ના આવતા ના છૂટકે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા તારીખ 12 જાન્યુઆરી 2026ના રોજ ગાંધીનગર ખાતે વિરાટ કિસાન શક્તિ પ્રદર્શન રાખેલ હોય, જેમાં રાજ્યના દરેક ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવાના છે. તે મુજબ ખેડબ્રહ્મા એપીએમસી ખાતે ભારતીય કિસાન સંઘના કાર્યાલયમાં હોદ્દેદારોની મિટિંગમાં મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને દરેક ગામમાં મિટિંગનું આજે આયોજન કરેલ હતું અને દરેક ગામમાંથી સાધનની વ્યવસ્થા કરી દરેક ખેડૂતને ઉપસ્થિત રહેવા આહવાન કર્યું હતું. આજની મિટિંગમાં તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, ઉપપ્રમુખ શ્રી નારાયણભાઈ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ, પૂર્વ મામલતદાર શ્રી પ્રકાશ પટેલ, પૂર્વ મંત્રી દિનેશભાઈ પટેલ, પ્રાકૃતિક ખેતી કન્વીનર શ્રી રવજીભાઈ તેમજ મોટી સંખ્યામાં કિસાનો ઉપસ્થિત થઈ દરેક ગામો મિટિંગો ભરી ગાંધીનગર ખાતે ઉમટી પડવા આહવાન કરવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.